ભાવનગર શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરીએ પશ્ચિમ બંગાળમાં થયેલા હિન્દુઓ ઉપરના હુમલાઓ અને અત્યાચારને પગલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પશ્ચિમ બંગાળના હિન્દુઓને ન્યાય મળે તે માટે રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે તેવી માંગ કરી છે. આ સાથે જ વિશ્વ હિન્દુ પરિષદે પશ્ચિમ બંગાળની સરકાર સામે પણ આકરા પ્રહારો કર્યા હતા.
બધાને કયો છૂટા છવાયેલા તો બાકી બધા.
ઊભા રહે, કરાવી નાખો.
એના વિરોધમાં હિન્દુ સમાજની લાગણી છે, આપ આ રાષ્ટ્રપતિ શ્રીને પહોંચાડો ને ત્યાં વહેલામાં વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાગે અને હિન્દુઓને જે પલાયન કરવું પડે છે એ અટકે, એ માટે આજ હિન્દુ સમાજની લાગણી આપને આપવામાં આવી છે.
અરવિંદ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર મંત્રી. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર દ્વારા પશ્ચિમ બંગાળમાં જે સ્થિતિ હિન્દુ વિરોધી જે ઉદ્ભવી છે એને તાત્કાલિકમાં રોકવામાં આવે, રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે, ચોક્કસપણે હિન્દુઓને ટાર્ગેટ બનાવી એમની દુકાનો, ઘર, મકાન લૂંટી અને ત્યાંથી હિન્દુઓને પલાયન કરવા માટેનું એક મોટું ષડયંત્ર છે. મમતા સરકાર આ લોકોને છૂટો દોર આપી રહી છે, ત્યારે આવા બેકાબુ બનેલા આતંકવાદી પ્રવૃત્તિ ધરાવનારા આજે વકફ બોર્ડના વિરોધના નામે જે હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને નિશાન બનાવી રહ્યા છે, આવી ઘટના આ એક નથી પણ આવી અનેક ઘટના પશ્ચિમ બંગાળની અંદર કેમ થાય છે? વિરોધ પ્રદર્શન દેશ આખાની અંદર થાય છે, પણ જ્યારે પશ્ચિમ બંગાળમાં આવા વિરોધ પ્રદર્શન થાય ત્યારે ચોક્કસપણે હિન્દુઓને ટાર્ગેટ બનાવી અને હિન્દુઓની હત્યા કરવામાં આવે છે, ત્યાંથી હિન્દુઓને પલાયન થવા માટે મજબૂર કરવામાં આવે છે. ત્યારે કેન્દ્ર શાસિત કાયદાઓને એમ હું કહું છું કે ત્યાં કેન્દ્ર શાસિત કાયદો લગાવવામાં આવે, રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને રાષ્ટ્રીય સુરક્ષા દળને આ પશ્ચિમ બંગાળ સોંપવામાં આવે, જેથી કરી અને હિન્દુઓની સલામતી રહે, હિન્દુઓને પલાયન થવા માટે મજબૂર ના થવું પડે. એટલે તાત્કાલિકમાં તાત્કાલિકના રાષ્ટ્રપતિ શાસન લાગે, મમતા સરકાર રાજીનામું આપે, આવી વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગરની માંગ છે. જય શ્રી રામ.